નમસ્કાર દર્શક મિત્રો, હવે અમે આવ્યા છે અંકલેશ્વરના રોટરી ગરબા ગ્રાઉન્ડ ખાતે, જ્યાં ખેલૈયાઓ સરસ મજાની ગરબાની રમઝટ બોલાવી છે અને ગરબાના તાલે ખેલૈયાઓ સરસ મજાને એવા ઝૂમી રહ્યા છે. તો આવો આપણે ખેલૈયાઓને નિહાળીએ અને ગરબાની રમઝટ કેવી જામી છે તેના દ્રશ્યો તમને બતાવીએ.
રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. Connect Gujaratની ટીમ દ્વારા રોટરી નવરાત્રી મહોત્સવની વિશેષ મુલાકાત લેવામાં આવી હતી અને આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે, મીરા પંજવાણી તેમજ ફૂડ સ્ટોલના વેપારી સાથે ગરબા અંગેની રસપ્રદ વાતચીત કરવામાં આવી હતી અને તેઓએ પોતાના અનુભવો Connect Gujarat સાથે શેર કર્યા હતા.
તો આપણી સાથે ઉપસ્થિત છે રોટરી ક્લબના આયોજકો અને પ્રેસિડેન્ટ. સીધી વાતચીત તેમની સાથે કરીશું. સુનિલભાઈ, તમે આટલા સમયથી આયોજન કરો છો, રોટરી ક્લબ દ્વારા દર વર્ષે ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ કેવી હતી તૈયારીઓ અને કેવા રહ્યા તે અનુભવો તૈયારીઓ?
આ વખતે રોટરી ક્લબ અંકલેશ્વર દ્વારા ગરબાનું આયોજન જે કરવાનું હતું એ અમારા માટે બહુ મોટી ચેલેન્જ હતી, કારણ કે વરસાદનો એટલો મોટો માહોલ હતો, શરૂઆતમાં પણ એટલો બધો વરસાદ હતો, અહીં ગ્રાઉન્ડમાં પાણી ભરાયેલું, એટલી બધી અમારે મહેનત કરવી પડી છે. અને ફરીથી એક અમારી રોટરીની પ્રણાલી છે, એક અમારી સિસ્ટમ છે અને અમારો પ્રોટોકોલ છે, એ પ્રમાણે અમારે એક સારામાં સારું અમારે સમાજને આપવું હતું અને સારામાં સારા ગરબા થાય એવા અમારે પ્રયત્ન કરવા હતા. એટલે ખૂબ જ મહેનત કરી અને અમે આજે આજે અહીં પહોંચ્યા છે.
જી, તો કેવા કેવા પ્રકારના આયોજનો છે, શું શું તૈયારીઓ છે અને શું ફેસિલિટીઝ વગેરે શું છે જનતા માટે?
અમે રોટરી ક્લબ દર વર્ષે અમે જે ગરબા કરીએ છીએ, અમારા ગરબા પ્રોફેશનલ નથી હોતા. અમારા ગરબા સમાજને સલામતી અને સેફટી અને જે મા, દીકરી, બહેન, બેટી જે અહીંયા આવે છે તે ખૂબ જ સલામત રીતે અહીંયા ગરબા કરે છે. અને અમારો દર વખતે આનો એક ફંડ રેઝિંગ પ્રોગ્રામ થાય છે અને આ ફંડ રેઝિંગ પ્રોગ્રામમાંથી અમને જે ફંડ મળે છે તે અમારા રોટરીના ઓગણીસ પરમેનન્ટ પ્રોજેક્ટ છે, એ અમે આનું ફંડ રેઝ કરીને એ કોમ્યુનિટી સર્વિસ માટે વાપરીએ છીએ. એટલે સમાજ અને ઇન્ડસ્ટ્રીઝ અને ઉદ્યોગો ઓલવેઝ અમારી સાથે હોય છે.
જી, કેવો છે પબ્લિકનો પ્રતિસાદ અને ખેલૈયાઓનો ઉત્સાહ?
દર વખતે અમારે ત્યાં રોટરીમાં ખેલૈયાઓ ખૂબ જ રોટરીની નવરાત્રિની રાહ જોતા હોય છે અને આજે ત્રીજા દિવસે તમે જોઈ શકો છો વીસ હજાર કરતાં વધારે લોકો આજે અહીંયા ગરબામાં ઉપસ્થિત છે. અને આ વખતે અમારે ત્યાં એવું અમે નક્કી કર્યું છે કે ગરબા જે પણ કોઈ રમાય તો કમ્પલસરી ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે, તો પણ એ અમારું જે ચેલેન્જ હતી એ પણ લોકોએ સ્વીકારી છે અને અમને સહકાર આપ્યો છે અને બધા જ ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે અને ગરબા રમે છે અને ખૂબ જ આનંદ કરે છે.
જી, બિલકુલથી.
ખેલૈયાઓ જે છે તે ખૂબ સારો એવો પ્રતિસાદ આપી રહ્યા છે અને ખૂબ સારી રીતે જોડાઈ રહ્યા છે ટ્રેડિશનલ થીમ સાથે રોટરી ક્લબ ખાતે.
રોટરી ક્લબ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબે ઘૂમવા માટે ઉમટી રહ્યા છે. આયોજકો દ્વારા વરસાદના ભય વચ્ચે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે અને ખેલૈયાઓના સાથ સહકારથી નવરાત્રી મહોત્સવમાં ગરબા પ્રેમીઓનો સાગર રસ છલકાઈ રહ્યો છે.
ત્યારે આપણી સાથે અહીં ઉપસ્થિત છે રોટરી ક્લબની સભ્ય બહેનો, તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે રોટરી રોટરી ક્લબને?
રોટરી ક્લબને ખૂબ જ સરસ પ્રતિસાદ મળી રહ્યો છે. આ અમારું ચૌદમું વર્ષ છે ને અમે રોટરી ક્લબ અને ઇનરવ્હીલ ક્લબ બંને અમે સાથે મળીને આ ચૌદ વર્ષથી જે ગરબા કરી રહ્યા છે. અત્યારે મારી સાથે ઇનરવ્હીલની પ્રેસિડેન્ટ હર્ષા જકાસનિયા અહીંયા મોજૂદ છે અને અમારે જે ચૌદ વર્ષથી જે એન્કર કરી રહ્યા છે કેતકી મહેતા, એ પણ પાસ્ટ પ્રેસિડેન્ટ અમારી અનિતા કોઠારી અને અત્યારના જે રોટરીના પ્રેસિડેન્ટ સુનીલ દવે છે, એની વાઇફ છે, એ પણ ઉપસ્થિત છે. તમને જાણીને આનંદ થશે કે અહીંયા જે પણ રમવા આવે છે એકદમ સેફ હોય છે. અહીંયા એકલા કોઈ પણ રમવા આવે એમને કોઈ ડર હોતો નથી. અને અહીંયા અમારા ટ્રેડિશનલ માતાજીના ગરબા, રિયલ માતાજીની સંસ્કૃતિ જાળવી રાખીને એ રીતના અમે ગરબા ગવડાવીએ છીએ અને અમારા અંકલેશ્વરનું નામ અમે રોશન કરીએ છીએ અહીંયા.
બિલકુલથી, જેમ કે આપણે જાણ્યું કે અહીંના જે નવરાત્રી આયોજકો છે તેઓ એવું આયોજન કરે છે કે બિલકુલ મહિલાઓ માટે સેફ અને સિક્યોર છે.
રોટરી ક્લબની સાથે ઇનર વ્હીલ ક્લબની બહેનોએ પણ નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા માટે વિશેષ જહેમત ઉઠાવી છે. રોટરી ક્લબ નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમવા આવતા ખેલૈયાઓ અને મુલાકાતીઓ માટે સ્વાદિષ્ટ ચટાકેદાર વાનગીઓના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે અને સ્વાદ પ્રેમીઓ વિવિધ વાનગીઓને આરોગવાનો પણ લુત્ફ ઉઠાવી રહ્યા છે.
તો નવરાત્રીમાં ખેલૈયાઓ માત્ર ગરબા જ નથી રમતા, પણ તેની સાથે સાથે ચટપટી વાનગીઓની પણ આનંદ માણે છે. તેવામાં રોટરી ક્લબ ખાતે અહીં સરસ મજાના એવા અલગ અલગ વાનગીઓના ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમે હાલ ઉપસ્થિત છે એસએસ ફૂડ ખાતે. આવો તેના સાથે વાત કરીએ અને જાણીએ તેમની વાનગીઓ વિશે. સર, શું શું અહીંયા વાનગીઓ, મેન્યુમાં શું શું અવેલેબલ?
અમારે અહીંયા મેનુમાં ડોસાસ છે, અમારે મેનુમાં મિલ્કશેક છે, પછી અમારા મેનુમાં મોમોસ છે, આઈસ્ક્રીમ છે, સોફ્ટ ડ્રિંક્સ છે, સોફ્ટી આઈસ્ક્રીમ છે, થીક શેક બી અમે રાખેલું છે મેનુઝમાં.
અને પબ્લિક, જે ખેલૈયાઓ ગરબા રમવા આવી રહ્યા છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે પબ્લિકનો?
આજે ત્રીજો દિવસ છે, ખૂબ જ સારો રેસ્પોન્સ છે. પબ્લિક બહુ જ સારી માત્રામાં આવી છે. રોટરીનું સારું આયોજન કરેલું છે. Thank you so much.
બિલકુલથી પબ્લિકનો ખાણીપીણીમાં ગુજરાતી પબ્લિકનો પ્રતિસાદ ન મળે તેવું તો બની જ નથી શકતું.
જરૂરથી બિલકુલ સારો એવો પ્રતિસાદ અહીં પબ્લિકનો ખાણીપીણીના સ્ટોલ પર મળી રહ્યો છે.